જો પેલા તમને ટેસ્ટ કરાવો, જો કેવું છે આમ. હોટલમાં જાય ને હોટલમાં એ. હેલો વિડીયો મહાદેવ, જય માતાજી, કેમ છો બધા? મજામાં થશો? તો નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. અને તમને ખબર હતી, ઓલા વિડીયો તમે પહેલાં જોઈ નાખો, પાંડો જેલો તો kantola ને વાસોટીને ભાજી લાવ્યો. એટલે આપણે બનાવવાનું શું બનાવવાનું છે?
Kantola ને વાસોટીની ભાજી બે મિક્સમાં બનાવવાનું છે આપણે.
તો હાલો, મિક્સમાં બનાવવાનું છે, એટલે વિડીયોમાં કન્ટિન્યુ જોડાવી. જો નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કરી કાઢજો એટલું. મળીએ હવે ડાયરેક્ટ સેટઅપ.
તો આપણે જો વાસેટીની ભાજીને આ કંટોલાનું શાક બે મિક્સ બનાવવાનું છે. એટલે જો આપણે kantola, કોથમરી, પછી આવું કહેવાય ટમેટું અને લીલા મરચાં લઈ લીધા છે. હારો ડુંગળી પણ લઈ લીધી અને આવડી આ જો વાસોટીની ભાજી એટલી જ નાખવાની છે આપણે થોડીક જ તે. અને લસણ ફોલવાનું છે. તો સૌથી પહેલાં આપણે છે ને કંટોલાને મોળી નાખી. તો હવે આપણે આ kantola મોળી નાખીએ. હવે આપણે આ મરચું મોળી નાખીએ. લસણ તો જો એટલું ફોલી નાખ્યું એટલું. હવે એને ભેગું ને ભેગું જ તેને આપણે મરચું મોળી નાખશું. બસ એટલું જ તે નાખવાનું છે. જો એટલું મરચું ને એટલું લસણ. હવે આપણે ટમેટું મોળી નાખશું. લાલ લાલ ટમેટું ઝીણું ઝીણું મોળવાનું. હવે આપણે આ ડુંગળીને મોળી નાખીએ. આવી રીતના સીધા કટકા કરી નાખવાના. તો હવે આપણી ડુંગળી મોળાઈ ગઈ છે. હવે આપણે કોથમરીને હરખી કરીને પછી મોળી નાખીએ. તો કોથમરી આપણે મોળી નાખીએ ઝીણી ઝીણી. કોથમરી મોળાઈ ગઈ. પેલા ચૂલો હળગાવી નાખીએ.
આપણે ચૂલો હળગાઈ નાખ્યો ને હવે તપેલી મૂકી દઈએ. આમાં નાખશું થોડુંક તેલ, 2 પાવડા તેલ. તેલ ગરમ થઈ ગયું એટલે આપણે એમાં જીરું નાખી દઈશું. હવે એમાં લસણ ને મરચું. હવે લસણ સડી જાય ને એટલે આપણે એમાં નાખી દઈશું ડુંગળી. હવે ડુંગળીને થોડીક વાર સડવા દેવાની. આપણી ડુંગળી લાલ થઈ ગઈ એટલે હવે આપણે આ નાખી દઈશું ભાજી. તો હવે આપણે નાખી દઈએ આ kantola. હવે હવે આપણે એને છે ને સડવા દઈશું ને એમાંય તેને આપણે છે ને આવડવા છે ને માથે મૂકી દઈશું આવી રીતના, અને અંદર નાખી દઈશું પાણી. એટલે છે ને અંદર પાણી ન નાખીએ ને તોય હાલે, એમાં ઓહાપ હોય ને એટલે આમને થોડીક વાર સડવા દઈશું. હવે આપણે અંદર મીઠું નાખી દઈએ થોડુંક. ડુંગળી અને ભાજી મસ્ત સડી ગઈ. હવે આમાં મીઠું નાખી દઈએ એટલે છે ને આ બધું ગળી જાય, આટલું મીઠું નાખવાનું. થોડીક હળદર નાખી દઈશું. પાછું ઢાંકીને મૂકી દેવાનું. ટમેટા નાખી દઈશું અંદર. હવે આપણે આને 5 મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું. ત્યાં લગીનમાં બધા kantola છે ને મસ્ત ચડી જાય. તો હવે આપણે એમાં મરચું નાખી દઈએ.
2 ચમચી મરચું અને 1 ચમચી ધાણા જીરું. અને હવે હલાવી મિક્સ કરી નાખીએ હરખું બરોબર. અને હવે હરખું મિક્સ કરીને પછી થોડીક વાર ઢાંકીને મૂકી દઈશું એટલે આપણું શાક સડી જાય. તો હવે આપણું શાક સડી ગયું છે ને હવે આપણે એમાં નાખી દઈએ કોથમરી. હવે આને આપણે ઉતારી લઈશું. તો હવે આપણે પાછો જો ચૂલો હળગાઈ નાખ્યો ને હવે આપણે રોટલા કરવાના છે, બાજરાના રોટલા. તો આપણે તાવડી મૂકી દઈએ અને થોડીક વાર લાગશે ગરમ થતા. ગરમ થઈ જાય ને એટલે પછી રોટલો ન સોટે ને એટલે એને ગરમ થવા દેવી પડે થોડીક વાર. તો પેલા તાવડી થઈ જાય પછી આપણે બનાવી નાખીએ રોટલો. તો આપણી તાવડી ગરમ થાય ત્યાં લગીનમાં આપણે લોટ મળી નાખીએ. એમાં થોડુંક નાખવાનું મીઠું અને પછી આપણે નાખશું આ બાજરાનો લોટ. હવે લોટ બાંધી દઈએ. હવે એને આમ કરવાનું, થોડુંક પાણી લગાવી દેવાનું એટલે છે ને લોટ આપણા હાથ હારે ચોટે નહીં. હવે આપણે રોટલો ઘડી નાખીએ. રોટલો નાખી દીધો ને હવે થોડીક વાર આ અહીંયા કડ ઓલું થાય ને આમ થોડુંક થોડુંક સડી ગયું એવું લાગે ને એટલે આપણે છે ને તવી થાય કરીને વાળી લેશું. હવે તો હવે આપણો રોટલો જુઓ તમે, ફૂલીને મસ્ત મજાનો થઈ ગયો છે તૈયાર. જુઓ હવે આને ડીશમાં મૂકી દઈશું આપણે. કેટલો મોટો મસ્ત મજાનો બન્યો છે આપણો રોટલો.
જો પાંડાએ શાક બનાવી કાઢ્યું છે, તમને બતાડું છું કંટોલાનું ને મને નામે ભૂલાઈ જાય, ઓલી કઈ કહેવાય, વાસટીની ભાજી જો અહીંયા રહી.
વાસેટીની ભાજી.
જો શાક તો વાસટીની ભાજી આમાં ગળી ગઈ છે.
આમાં વાસેટીની ભાજી બતાવી છે.
આ છે નાની નાની છે અને દૂધ છે અને રોટલો છે.
હવે આપણે
હવે ટેસ્ટ કરીએ તમને પછી કેવી બની હોય એ તો કોને ખબર. ટેસ્ટ કરીએ હવે. જો પેલા તમને ટેસ્ટ કરાવો, જો કેવું છે આ.
ડેન્જરસ.
આ તો કાંઈક હોટલમાં જાય ને હોટલમાં એ પાછી પડે એવું લાગે. હાથું હા, કઈ જાતનું શાક લાગે આમ તીખું નહીં, ખાટું નહીં, મોળું નહીં, બધી જાતનું આમ નોખો નોખો સ્વાદ આવે આમ. કેમ કે લસણ છે, તમે વિડીયોમાં જોયું જ છે. હા જો kantola એક નંબર. તમે તમારે બનાવીને આવી તો ટ્રાય કરજો ઘરે. હવે ખાઈ લેવી પેલું. જો આપણે ખાઈ લીધું છે, બહુ મજા આવી. અને તમારે બનાવ્યું તો સેમ ટુ સેમ આ બધું વસ્તુ નાખશો ને તો એક નંબર શાક બનશે આ. કેમ કે ઓલી ભાજી આપણે હતી ને, એની ભાજી
મોંઘામાં મોંઘી, સૌથી મોંઘી ભાજી, એનું નામ હતું વાસેટીની ભાજી.
વાસટીની ભાજી, એ નાખો એટલે એક વાડીઓમાં થાય, એ તો બધાને ખબર જ હોય.
અને એ છે ને વાડીઓમાં થાય.
અને હવે બીજી રેસીપી બનાવી કોમેન્ટ કરજો, બરાબર ને?
હા, તો તમે કહેશો ને અમે વિડીયો બનાવશું, તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
મહાદેવ, બાય.